ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ ખાતે અઢાર પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે નવનિર્મિત ઇપ્કોવાલા ઓડિટોરિયમનું લોકાર્પણ કરતા શિક્ષણ મંત્રી ઋષિકેશભાઈ પટેલ. આણંદ ખાતે સરદાર પટેલ રાજમાર્ગ ઉપર સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા નિર્માણ કરવામાં આવેલ ઇપ્કોવાલા ઓડિટોરિયમનું શિક્ષણ મંત્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા ઉદ્ઘાટન કરતા જણાવ્યું હતું કે અખંડ ભારતના શિલ્પી સરદાર સાહેબ, પૂજ્ય ભાઈકાકા જેવી મહાન વિભૂતિએ આ વિસ્તારના લોકોના સામાજિક, શૈક્ષણિક અને આર્થિક કલ્યાણ માટે આદરેલા શિક્ષણ સેવાના યજ્ઞના યોગદાનમાં આજે એક છોગું ઉમેરાયું છે. આ ઓડિટોરિયમ આધુનિક સુવિધાઓથી સ- સુસજ્જ છે, જે આણંદ, વિદ્યાનગર અને ખેડા જિલ્લાના નગરજનોને ઉપયોગી સાબિત થશે. ઓડિટોરિયમમાં ઉત્તમ પ્રકારની વ્યવસ્થાઓ સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા ઊભી કરવામાં આવી છે. આ ઓડિટોરિયમમાં નિર્માણમાં યુનિવર્સિટી તેમજ પદાધિકારીઓની મહેનત રંગ લાવી છે. ઓડિટોરિયમનો ઉપયોગ તંદુરસ્ત રીતે કરી આપણી સંસ્કૃતિનું જતન થાય તેવી મંત્રીશ્રીએ અપીલ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઓડિટોરિયમની બેઠક ક્ષમતા એક હજાર સુડતાળીસની છે. ઓડિટોરિયમમાં સો ફૂટ બાય ત્રીસ ફૂટની સાઇઝનું વિશાળ સ્ટેજ પણ બનાવવામાં આવ્યું છે, જેમાં આધુનિક ઓડિયો સિસ્ટમ, લાઇટ સિસ્ટમ, એક વિશાળ સાઇઝની એલઈડી સ્ક્રીન તથા નાની સાઇઝના બે સ્ક્રીન, સ્ટેજ ફર્નિચર, આધુનિક પુશબેક ખુરશીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ઉપરાંત ઓડિટોરિયમ ખાતે પાંચસો વ્યક્તિઓની ક્ષમતાનો બેન્ક્વેટ હોલ, આધુનિક કોન્ફરન્સ રૂમની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ઓડિટોરિયમનો હોલ વોલ પેનલિંગ તથા ફોલ્સ સીલિંગ સાથે વાતાનુકૂલિત બનાવવામાં આવ્યું છે. બેન્ક્વેટ હોલ, આધુનિક કોન્ફરન્સ રૂમ તથા અન્ય રૂમ પણ ફોલ્સ સીલિંગ સાથે વાતાનુ વાતાનુકૂલિત બનાવવામાં આવ્યા છે. ઓડિટોરિયમમાં જો કોઈ- જે કોઈ પણ પ્રોગ્રામ દરમિયાન આવનાર મહાનુભાવો માટે અલગ વીવીઆઈપી રૂમ, મેનેજર રૂમ, પાંચ ગ્રીન રૂમની તથા ત્રણ લિફ્ટ, આધુનિક ફાયર ફાઇટિંગ સિસ્ટમની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ ઓડિટોરિયમના પ્રથમ માળે બાલ્કનીમાં આર્ટ ઓફ ગેલેરીનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ઓડિટોરિયમમાં વીજળીનો અવિરત પુરવઠો જળવાઈ રહે તે માટે જનરેટરની પણ વ્યવસ્થા છે. બૃહદ ખેડા જિલ્લામાં આ પ્રકારની ક્ષમતાનું તથા આધુનિક સગવડતા ધરાવતું પ્રથમ ઓડિટોરિયમ છે, જે સરદાર પટેલ રાજમાર્ગ પર હોય યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ ઉપરાંત દરેક વ્યક્તિને ઉપયોગી રહેશે. કાર્યક્રમના પ્રારંભમાં સરદાર પટેલ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર નિરંજન પટેલે સૌનો આવકાર કરી આ ઓડિટોરિયમ માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા સોળ કરોડ અને દાતા શ્રી ઇપ્કોવાલા દા ઇપ્કોવાલા દાતા પરિવાર શ્રી દેવાંગભાઈ પટેલ દ્વારા રૂપિયા બે પોઈન્ટ પાંચ કરોડનું મહાદાન આપવામાં આવ્યું છે, જેને કારણે આધુનિક ઓડિટોરિયમનું નિર્માણ થઈ શક્યું છે તેમ તેમણે જણાવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ પટેલ, અગ્રણી રાજેશભાઈ પટેલ, સુનિલભાઈ શાહ, જગતભાઈ પટેલ, નીરવભાઈ અમીન, વિવિધ યુનિવર્સિટીના કુલપતિઓ, કોલેજના પ્રિન્સિપાલ, પ્રોફેસરો તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।